મૌની અમાવસ્યાના દિવસે કરો આ પાંચ કાર્ય અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવો. જય શ્રી કૃષ્ણ મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે, ત્યારબાદ દાન કરે છે, જે પાપોને શુદ્ધ કરે છે અને પુણ્ય આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર સ્થળોએ સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. જે લોકો પૂર્વજોના પાપોથી પરેશાન છે અને જેમના પૂર્વજો નારાજ છે, જેના કારણે સમગ્ર પરિવાર દુઃખી છે, એવા લોકોએ મૌની અમાવસ્યાના દિવસે ચોક્કસ આ ઉપાયો કરવા જોઈએ. તે ઉપાયો કયા છે તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો. અને આ મિત્રો, માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. તો આપણે સૌપ્રથમ જાણીએ કે મૌની અમાવસ્યા ક્યારે છે. મૌની અમાવસ્યાના ઉપાયોમાં ડૂબકી લગાવતા પહેલાં આપણે તમને એ જણાવી દઈએ કે આ વર્ષે મૌની અમાવસ્યા 18 જાન્યુઆરી રવિવારના રોજ છે. મૌની અમાવસ્યા 18 જાન્યુઆરીના રોજ રાત્રે 12:03 વાગ્યાથી 19 જાન્યુઆરીના રોજ રાત્રે 1:21 વાગ્યા સુધી રહેશે. હવે ગંગાજળનું અર્પણ કરવું. મૌની અમાવસ્યા પર પ્રયાગરાજમાં ગંગામાં સ્નાન કરો. એવું કહેવાય છે કે સંગમમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદની સાથે પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. આ જગ્યાએ સ્નાન ના કરી શકીએ તો આપણા ગામની નદી, તળાવ અથવા તો આપણા ઘરે ગંગાજીવાળું પાણીમાં સ્નાન કરી શકીએ છીએ. સ્નાન કર્યા પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને ગંગાનું જળ અર્પણ કરો. માતા ગંગા મોક્ષ આપનાર છે. તેમની કૃપાથી તમારા પૂર્વજોને મોક્ષ મળશે. તમારા નારાજ પૂર્વજો પણ પ્રસન્ન થશે અને તમને આશીર્વાદ મળશે. હવે પૂર્વજો માટે દાન. મૌની અમાવસ્યા પર સ્નાન કર્યા પછી દાન કરવું જોઈએ. તમારી ક્ષમતા મુજબ ખોરાકનું દાન કરો. સફેદ વસ્ત્રોનું દાન કરવામાં આવે છે. તેથી મૌની અમાવસ્યા પર તમારા પૂર્વજોને સફેદ ગરમ કપડાનું દાન કરો. ત્રિપિંડી શ્રાદ્ધ. જો તમે પિતૃદોષથી પીડાતા હોય અથવા કોઈ કારણસર તમારા પૂર્વજોથી પરેશાન હોય તો કાશી, ગયા અથવા ત્રંબકેશ્વરમાં તમારા પૂર્વજો માટે ત્રિપિંડી શ્રાદ્ધ કરાવો. ત્રિપિંડી શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ શાંત થાય છે, તેમનો ક્રોધ ઓછો થાય છે અને તમને પ્રગતિના આશીર્વાદ મળે છે. ત્રિપિંડી શ્રાદ્ધ પણ ત્રણ પેઢીઓના પૂર્વજો માટે કરવામાં આવે છે અને જેમની આત્માઓ પીડાઈ રહી હોય તેમને શાંતિ મળે છે. આ શ્રાદ્ધમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજાઓનો સમાવેશ થાય છે. શ્રાદ્ધ દરમિયાન પૂર્વજોને અનાજમાંથી બનાવેલ પ્રસાદ ચડાવવામાં આવે છે. પિતૃદોષ દૂર કરવા માટેના પાઠ. મૌની અમાવસ્યા પર નારાજ પૂર્વજોને ખુશ કરવા અથવા પિતૃદોષથી મુક્તિ થવા માટે વ્યક્તિએ પિતૃસૂક્ત અથવા પિતૃ કવચનો પાઠ કરવો જોઈએ અને જો એવું હોય તો તમે ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરી શકો છો. આ પિતૃદોષ દૂર કરે છે અને પૂર્વજોના ભૂત જગતમાંથી મુક્ત કરે છે.
દીવો પ્રગટાવો. મૌની અમાવસ્યાની સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે પૂર્વજો તેમના પૂર્વજોના પિતૃલોકમાં પાછા ફરે છે. તેથી તમારા પૂર્વજો માટે તમારા ઘરની બહાર દક્ષિણ તરફ મુખ રાખીને સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ પ્રકાશ તેમના રસ્તાને પ્રકાશ આપે છે અને તેઓ તેને જોઈને પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. આ દિવસે પીપળાના ઝાડ નીચે પણ સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવી જ માહિતી માટે તમારી મનપસંદ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ કાલે એક નવા આધ્યાત્મિક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય પિતૃદેવ.